આ જો કે હો ભાઈ બાચી નહીં, મેં તો બાચી એને બંધ કરી દીધું. તો હવે ચા દૂધ લાવવાના પૈસા નહીં, હવે શું કરું? આખો દાડો ગેમ રામ રામ કરી લાય પણ સોનું મનો.
હું કાકા, મેં એવું કર્યું?
તું એવું કરી તો આખો દાડો ગેમ હું કરવા રામ રામ કરી? જો કમા બમા જા. આ પેલા ગલ્લાવાળાએ બાચી આને બંધ કરી દીધું, હવે કરવાનું હું? હવારે હાલમાં દેતવા પીવાનું આપણે.
કાકા, અમને કોઈ કોમી બોલાવ તો જ કે કોમી.
યા અમે તારી મના હતા ને તારી ઘેર ઘેર જઈને મજૂરી માંગતા અને આય તું પડી રહી.
કા ફોન આલો, એક ગેમ રમીને જવું.
ફોન બંધ નહીં મળે તને કહી દીધું, ગેમ રમ રમ કરી તું આખો દાડો કમા દે સોનું મનો જા.
આલો કે એક ગેમ રમીને જતો રહો બસ.
અરે ઊભું થા કા ઊભું થા સોનું મનું જા કા કોમે કોમે જા સોનું મનું ઊભું થા.
હા, નહીં જાવું.
એટલે મને લાગે હું ખરા ટાઈમે આવ્યો છું.
તેમ ખરા ટાઈમે એટલે
અરે મારા અત્યારે મરચો વેણાવાનો હતો, એક કિલો વન લઈ જવું.
લઈ જાઓ તમે તો લઈ જ જાઓ. અને મજૂરી જ મેકલવાનો હતો પાવ કે મારે મજૂરી નહીં આવતી.
હા તે હેડ લે મજૂરી.
જા ઊભો થા તું, ઊભો થા, ઊભો થાય કે નહીં?
કાકા, એક ગેમ રમીને જવું. એક ગેમ રમીને જવું.
ઊભો થાય કે નહીં? ઊભો થા, ઊભો થા, લઈ જજો. આ કોને ઘેર ના મોકલતા તે રાત સુધી અમારી જ રાખજો તમે તાર.
હા હા, એ તો બપોરે મારી એ ખવડાય છે.
અને મજૂરી આવે ને તો મને આલજો, એને ના આલતા હો બા.
એ હા, હેડ લે.
જો ગેમો રમવા માંડે ઈ. ખરેખર આ ખેતરમાં મગફળી વાવી હતી ને હવે પાછો વરસાદ આવ્યો ને તે આખી મજૂરી પાણીમાં જઈ. પૈસા નહીં, હવે પૈસા શું કરું? લાવજે ગંજમાં જવા દેજે, ગંજમાં થોડા પૈસા લાવું તો ઘરનું કરિયાણું તો લાવું.
એ જેના ભાઈ, અમાર જોડે થોડી ઓછી મજૂરી કરાવજો. હું તમને દસ રૂપિયા વાપરવા લે, મને નહીં આવડતું એટલે મરતો.
હવે તું મારા જોડે મજૂરી લેવાનો નહીં, તું મને દસ રૂપિયા આલે લે.
એ મને વેણ તો નહીં આવડતું.
તે તાર બાએ કોઈ દાડ તો મેકલ્યો ખરા વેણવા? તો વેણતા આવડો. આખો દા ગામમાં રવડ રવડ કર્યો હી. કોઈ દાડ મજૂરી ગયો તું તો પછી તાણી આજ તો જો, આજ તો તારા ઢૂંઢો કાઢી નાખું જો મજૂરીમાં.
ઓછી કરાવજો. ના ના, ઓછી કરાવજો.
હારું હેડો તું એ તાણી.
એ જગાજી આ ગોડો લઈને શું હેડે?
એ અંતરા, હું તમારું બગાડ્યું તો ગોડો ગોડો કરો.
તો એ મારું કોઈ નહીં બગાડવું, તું હારું કર્યું.
અલ્યા મને હું મરચો વેણવા લઈ જાઉં મજૂરી.
ડબ્બા મજૂરી કરાવો ને.
આવને આવડો હો, અમે કરશું.
તાણે ખાલી ખાલી ખોટો ગામમાં રવડો એના કરતા હેડ લે. હજુ પેલા ત્રણ જણા આગળ લેવાના એ ઊભા હી કણ.
હા, હેડો.
અલ્યા તમને ત્રણ જણા કીધું, ચાર જણા કેમ આયા?
અરે અંગાતે કીધું કે મારે ઉતરેણ આવવાની તે ફિરકી લેવા પૈસા જોવી એટલા આવ્યો અંગાત.
હારું લે હેડ ભાઈ તાણ તું એ. જોઈએ નેનો મરચો વેણતા ના, મોટો મોટો વેણજો પાહા.
હારું હારું હારું
અને આખો દાડો ઘેર નહીં જવાનું, હોદના શેઠ ઘેર જવાનું, ખાવાનું બધું હન હું ખવડાવી દઈએ ખેતરમાં તમને.
હારું, પણ ખાવાનું લાગજો, ખાવાનું આમ.
હારું ભાઈ, જે હશે આલશું, ખાવો ખાજે. બધા અંદર જતા રહેજો. લે હેડો.
એ બાલાજી, શું હેડે?
હા, આ ખેતરમાં.
હળો બજાર જઈને આવીએ. અમે વાત થોડું કરિયાણું ઉપાડી લો ને.
હા ભાઈ, અંગાત આવી એટલે ઉપર લેવું હેડો.
હળો આટલા ખોટાય.
એ લે હેડો લે, ઘેર હોજ પડી ગઈ હવે. લ્યો આ પૈસા લઈ જાઓ તમારી મજૂરી. ઉભા રહો લે, મન તો અંગાત કરો, મારે ઘેર આવવાનું હ.
અલ્યા તારી હોજ પડવા થઈ, હજી મેઘો ચમ નહીં આવ્યો? એ એ એ આ બૂટ બહાર કાઢ દે, બૂટ બહાર કાઢ દે. ખબર નહીં પડતી, ઘર એક મંદિર સમાન કહેવાય. બૂટ પહેરીને અવાય અંદર? એક તો હું વાળું એવું પાઉં અને સો રૂપિયા ચાલે
લો કાકા સો રૂપિયા. હા.
તો બધા સો રૂપિયા ચાલે.
ઓહો કાકા.
અને તને ભૂખ લાગે ને તો પેલું બફોરાનું ખાવા પડ્યું ને ખાઈ લે, જા હેડ.
હારું.
અને વાત સાંભળ, તું ખાઈ લે ને પેલા ગલ્લાવાળામાં નોમું આલીને આવું, બહુ નોમું થઈ ગયું.
હા હારું, હું હાથ પગે ધોતો હોઉં એટલે હાથ પગ ધોતો.
આ ખાઈ લે ચાલ. મારા ચપ્પલ મેં દે, તાર બૂટ રે આપણે.
હવે કા બુટ પેન ચો જાય? ચાલ છોડો.
અલ્યા તારી આ ઠંડી વધારે પડતી નહીં, ગરમી પડે હે ને, આ ઘઉંની વાયરાની મજૂરી બધી માથે જ. આ ઠંડી પડે તો સારું. એ હવે કોનું કરો? એટલે મજૂરી મજૂરી જો તો તમારા બાપાનો ટેકો કરો.
ભલે હવે અમે ઝડપન કે મજૂરી જોઈને આયા.
તમે તો જેના પાણી કન જ્યાં જેના પાણી તો મેઘો જોતો.
અમે બધા અંગાત હતા.
તમે અંગાત રાતે પૈસા આલ દેજો તમારે કાકા ઈવન.
મેં કાકાને બસો રૂપિયા આલી દીધા બધોએ.
કેટલા કેટલા?
બસો રૂપિયા.
બસો રૂપિયા?
હા,
માં મેઘા બસો રૂપિયા આલ્યા તા ઈવન?
ખબર નહીં.
તમે બધા બસો તમે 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 તઈને બસો જ આલ્યા, બસો બસો જ ને.
મેઘો લઈને મેઘો લઈને જતો રહ્યો તો. હા હા
ઓ તારી, પેલા મેઘા મારીને જો ને, મેઘામાં પૂછું કે તને કેટલા પૈસા આલ્યા ને મેઘાન જો ખરેખર સો રૂપિયા આલ્યા ને તો પછી તો જેનેની વાત છે. ઓ તારી, બધાને આટલા આટલા પૈસા આલ્યા ને મેઘા ચમ આટલા પૈસા આલે? હવે એક વાત કહું, સાચું બોલજો, તને જેને કેટલા પૈસા આલ્યા તા?
હા હા. ઈવાનમાં સો રૂપિયા આલ્યા હતા.
સાચું કઈ?
હા હા.
સો રૂપિયા ચાલે તને? લે હેડ બાજુ મેં હાલ જ હે બુટ પે હે જલ્દી.
બરા કા બુટ બા. હેડો.
અલે હજી કહું, સાચું બોલજો.
કા તમારા ગળાની શોખન, હું ખોટું નહીં કહેતો.
બસ સો રૂપિયા ચાલે તને?
હા.
લે તને જેનાની વાત સાચું.
ઓ ભેનાઈ, તમે તો આગેવાન છો શું?
અલ્યા હું થયું?
તમે તો બધા વચ્ચે ભેદભાવ રાખવા માંડ્યા.
હું થયું પણ એમ તો કહો.
તમે તમને તો માણસ નહીં ગમતો આવી.
અલ્યા પણ થયું હું એમ તો કહો.
એટલે તમને આગેવાને કોને બનાયા?
અલ્યા પણ થયું હું એમ તો કહો.
તમે તો ભેદભાવ રાખવા માંડ્યા એમોય.
અલ્યા ભલા મોણા હાથ જોડો, હું થયું એમ કહો પેલા.
તમને તો માણસ નહીં ગમતો આવી આજ પરી તો.
ચમલે હમી વજે બખાડા કરવા માંડ્યા હો.
લે કઈ કરી બખાડા.
અલ્યા ઓયલ લીધે કઈ ના દોઢું બોલી કે તમને આગેવાન કને બનાયા ને ભેદભાવ રાખો ને કઈ ના દોઢું બોલ બોલ, કઈ હમું તો બોલતા જ નહીં.
ચાલ તે દોઢું બોલો વાલાજી.
કો તો ખરી, એમને હું બખાડો કર કર કરો.
હું બખાડ ના કરા તો હવે ભેદભાવ રાખવા માંડ્યા.
ભેદભાવ હોય પણ.
ભેદભાવ કહું તમે, પેલા બધા છોકરા મજૂરી જતા ને તો ઈવન બસો બસો રૂપિયા આલ્યા, મેઘા સો રૂપિયા ચાલ્યા.
તમારા મેઘામાં પૂછો તમે સો રૂપિયા આલ્યા મુએ.
હવે એમાં મેઘો કે હવે તમે કહું થયું?
તમારા મેઘો રહ્યો કલાક મરચો વેણો, પછી ચોક જતો રહ્યો છે, ત્રણ વાગે આવ્યો તો મરચો વેણવા.
એટલે હો હો ખબર બાલુજી, આપણે બજાર જતા
ઓ આપણે બેન નતો જોયો.
આપણે થિયેટર આગળ ઊભો હતો.
જોયું, અમે કોઈ એમને મજૂરી ઓછી નહીં આલતા, અમે કોઈ ભેદભાવ નહીં રાખતા. અમે બીજાના છોકરાને અમારા છોકરા જેવું જ
ના જેને વાપરો
હારું હારું,
રાખીએ.
વાલાજી, વાલાજી જેને ભેદભાવ નહીં રાખતા તમારે હારી હતી ને હળવી સર.
મારી ભૂલ થઈ ગઈ.
ના વાલાજી, જણાઈ નોક નહીં, તમારા છોકરાનો જ વોક.
હારું હારું, મારી ભૂલ થઈ ગઈ. હવે અમે ઘેર લઈ ને હવે આની વાત છે.
એમને બસ એમને સો રૂપિયા આલ્યા છે, પેલા બસો આલ્યા છે.
હા તો હવે ઘેર લઈ જાઓ, હવે આની વાત ખબર પડે. બરોબર, હેડ તું ઘેર હેડ પેલા ઘેર હેડ.